સમાચાર સુરેન્દ્રનગરથી કે સુરેન્દ્રનગર જિલ્લામાં ખનીજ માફિયાઓ સામે સખત કાર્યવાહી જોવા મળી. કરોડો રૂપિયાની ખનીજ ચોરી પકડી પાડતા તંત્રમાં હલચલ મચી ગઈ છે. ચોટીલા તાલુકાના મોરસલ ગામે સરકારી સ્કૂલ પાસે ગેરકાયદેસર રેતી વોશ પ્લાન્ટ પર દરોડા પાડવામાં આવ્યા હતા. તો સિંઘમ પ્રાંત અધિકારી એચ ટી મકવાણાને બાતમી મળતા કાર્યવાહી હાથ ધરાઈ હતી. આ દરોડા દરમિયાન સોળ ટ્રેક્ટર, છ ડમ્પર, જેસીબી લોડર અને ગેરકાયદેસર વીજ કનેક્શન પણ પકડી પાડવામાં આવ્યા હતા. તો આ કાર્યવાહીથી ખનીજ માફિયાઓમાં અફરાતફરી મચી ગઈ હતી. બે ખનીજ માફિયા સામે સખત કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. કરોડો રૂપિયાની ખનીજ ચોરી પકડાતા ફરીથી ફફડાટ ફેલાયો છે. તો જો કે પ્રામાણિક અધિકારી તરીકે જાણીતા મકવાણા સાહેબના વિસ્તારમાં જ મોટા પ્રમાણમાં ખનીજ ચોરી ચાલી રહી હોવાનો પુરાવો મળતા હવે પોલીસ અને અન્ય અધિકારીઓ ખાનગીમાં સંડોવાયા છે કે નહીં તેની પણ તપાસ શરૂ કરવામાં આવી છે. અને ચોક્કસ બાતમી મળી હતી, તાત્કાલિક દરોડા પાડતા ગેરકાયદેસર રેતી વોશ પ્લાન્ટ પકડી પાડવામાં આવ્યો છે અને આગળ પણ ખનીજ ચોરી સામે ઝીરો ટોલરન્સ પોલિસી રહેશે. ત્યારે ખનીજ માફિયા સામેની આ કાર્યવાહીથી ચોટીલા સહિત સમગ્ર જિલ્લામાં ચર્ચાનો વિષય બન્યો છે. હવે જોવાનું એ રહે છે કે આગળ વધુ મોટા નામો બહાર આવે છે કે કેમ.
આજે સવારે દસ વાગે અમારી નાયબ કલેક્ટર પાંચ ચોટીલાની ટીમ સાથે અમો ખાનગી ગાડીની અંદર મોરસલ ગામે જે ભોગાવો નદી આવેલી છે તે ભોગાવો નદીની અંદર રેડ પાડતા ત્યાંથી બાજુની અંદર પ્રાથમિક શાળા છે ત્યાં તદ્દન ગેરકાયદેસર વોશ પ્લાન્ટ આવેલા હતા. તેમજ ભોગાવો નદીમાંથી ગેરકાયદેસર રેતીનું ખનન કરી અને એ પ્લાન્ટ ખાતે પણ લાવવામાં આવતું હતું. અને જે રેડ પાડતા જે ટ્રેક્ટર સોળ છે, ડમ્પર પાંચ, જેસીબી એક, તેમજ લોડર મશીન એક અને વોશ પ્લાન્ટની મશીનરી તેમજ ગેરકાયદેસર વીજ કનેક્શન આવી કુલ સાત કરોડને દસ લાખની જે મુદ્દામાલ છે એ જપ્ત કરવામાં આવેલો છે. અને આ તમામે તમામ મુદ્દામાલ જપ્ત કરી તેમજ રેતીના જે સ્ટોક છે એ પણ સીઝર હુકમ કરી અને મામલતદાર કચેરી ખાતે ચોટીલા ખાતે ખસેડવામાં આવેલ છે. અને આ જે તદ્દન ગેરકાયદેસર જે ભોગાવો નદીમાં ખનન કરતા હતા એવા ભવાન લખુ શિયાળિયા અને ભરતભાઈ લીંબાળિયા, આ બંનેની સામે the Gujarat Mineral Prevention of IllegalMining Transportation and Storage Rules બે હજાર સત્તર અંતર્ગત આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
રાજુદાન ગઢવી સાથે CHAKRAWAT NEWS, સુરેન્દ્રનગર.